મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. માંગરોળ નગરપાલિકાની ચૂંટણીમાં ટેકનિકલ કારણોસર ઈવીએમ ખોટકાયું છે. તો માંગરોળમાં પણ ઈવીએમ ખોટકાયાના સમાચાર સામે આવી રહ્યા છે. ઈવીએમમાં ખામી સર્જાતા મતદાન રોકાયું છે. ઈવીએમ મશીન બદલવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે. માંગરોળ નગરપાલિકાની ચૂંટણીમાં ટેકનિકલ કારણોસર ઈવીએમ ખોટકાયું હોવાના સમાચાર છે. અનેક જગ્યાએથી આવા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે માંગરોળમાં પણ ઈવીએમમાં ખામી સર્જાતા મતદાન રોકાયું છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે માંગરોળથી સંવાદદાતા સંજય. સંજય, ઈવીએમ ખોટકાયું છે, મતદાન રોકાયું છે, શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણા, ચોક્કસથી કહી શકાય કે ટાવર નજીકની એક સ્કૂલ છે, વોર્ડ નંબર બે માં આજે ઈવીએમ ખોટકાયું છે. થોડી વાર પૂરતો જે મતદાન મથક બંધ રાખવામાં આવ્યું હતું અને અનેક લોકો જે મતદાન કર્યા વગર પણ પરત ફરી રહ્યા હતા, ત્યારે તાત્કાલિક અસરથી જે બીજું ઈવીએમ મશીન બદલાવી અને ત્યારબાદ જે મતદાન કરવામાં આવ્યું છે. હું આપને બતાવવા માંગીશ પ્રથમ માંગરોળનો માહોલ કે માંગરોળમાં જે પૂરા પોલીસ પ્રોટેક્શન સાથે જે મતદાન બૂથ ઉપર જે મતદાન કરવા લોકો લાઈનો લગાવીને ઉભા રહ્યા છે. ત્યારે માંગરોળની વાત કરવામાં આવે તો કુલ જે નવ વોર્ડ છે અને નવ વોર્ડમાંથી એક વોર્ડ જે છે તે ભાજપને ફાળે જઈ ચુક્યો છે. ત્યારે આઠ વોર્ડ આઠ વોર્ડ માટે બત્રીસ બેઠકો માટે આજે મતદાન યોજાયું છે. ખાસ કરીને એકસો સોરી સત્તાણું જેટલા ઉમેદવારો જે છે જે હાલ ચૂંટણી લડી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલ મતદારોની મોટી મોટી લાઈનો લગાવી અને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી મળી રહ્યો છે. હું આપને બતાવવા માંગીશ કે જે પોલીસ પ્રોટેક્શન ચુસ્ત વ્યવસ્થા રાખવામાં આવી છે. ખાસ કરીને જે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ચોવીસ જેટલા જે સેન્સિટિવ બૂથો છે જ્યાં વધારાની પોલીસ પણ ગોઠવવામાં આવી છે અને હાલ જે શાંતિપૂર્ણ માહોલમાં માંગરોળમાં મતદાન થઈ રહ્યું છે. જી
શું ઈવીએમ બદલવાની જે પ્રક્રિયા હતી તે પૂર્ણ થઈ ચૂકી છે? ફરી એકવાર મતદાન શરૂ થયું છે ખરું?
જે ઈવીએમમાં જે બદલાવાની પ્રક્રિયા હતી જે પૂર્ણ થઈ ચૂકી છે અને ફરી એકવાર ઈવીએમ બદલી અને ફરી એકવાર મતદાન શરૂ થયું છે. ત્યારે જે કહેવામાં આવી રહ્યું છે કે જે ઈવીએમ ખોટકાણું જેને લઈને જે સમય બગડ્યો છે, જેમને પાછળથી સમય આપવામાં આવશે તેવું પણ હાલ જાણવા મળી રહ્યું છે. જી,
જી, મતદાતાનું વલણ કયા તરફી લાગી રહ્યું છે?
ખાસ કરીને હાલ તો મતદાતાઓ જે છે જે જુસ્સાથી મતદાન કરી રહ્યા છે. ખાસ કરીને માંગરોળની જે પાણી, ગટર, ઘનકચરા સહિતની અનેક અવ્યવસ્થાઓ છે જેને સુધારવા માટે મતદારો કહી રહ્યા છે કે સક્ષમ જે ઉમેદવાર અમારા કામ કરશે તેમને અમે મતદાન કરી અને ચૂંટશું. જી
જી, માંગરોળમાં કેવો જંગ જોવા મળી શકે છે?
ખાસ કરીને ભાજપ, કોંગ્રેસ, આપ અને જે મીમ વચ્ચે જે જંગ જામ્યો છે, ખાસ કરીને કાંટે કી ટક્કર કહી શકાય તેવું, કારણ કે એક તરફ કોંગ્રેસે જે આપની જોડે ગઠબંધન કર્યું છે અને બીજી તરફ ભાજપ જે છે જેમની સામે લડી રહ્યા છે, ત્યારે મીમ અને અન્ય પાર્ટીઓ પણ, બસપા સહિતની જે પાર્ટીઓ છે જેમણે પણ પોતાના જીતના દાવા કર્યા છે. જી,
સંજય, કયા કયા મુખ્ય મુદ્દાઓ આ વખતે ચર્ચામાં રહ્યા હતા?
ખાસ કરીને માંગરોળમાં ઘણા વખતથી પાણીની જે સમસ્યા છે, માંગરોળને પાણી પૂરતું મળતું નથી અને મોટામાં મોટી સમસ્યા ઘન કચરાની છે. શહેરમાં કચરાના ઢગલાઓ પડ્યા હતા, પરંતુ જે આ જે જે તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરે તેવા લોકોને અમે મતદાન કરશું તેવું હાલ સામે આવી રહ્યું છે. જી.
જી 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 આભાર સંજય સમગ્ર માહિતી.